નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ભારત દેશ વિશ્વની સૌથી ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા તરીકે ઉભરી રહ્યું છે, તેવામાં હાલમાં જરૂરત છે આપણા સૌના સક્રિયતા અને સહિયારા પ્રયાસથી સ્વદેશીના આગ્રહી બની સંકલ્પબદ્ધ થવાની. આ સંદર્ભે આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ અંગ્રેજો ભારત છોડો આંદોલનના ઉપલક્ષમાં લુણાવાડા નગરમાં જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં બેનર, પ્લેકાર્ડ અને સાઉન્ડ સાથે સ્વદેશી અપનાવો, વિદેશી ભગાવો, વિદેશી કંપનીઓ દેશ છોડો જેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રેલીનું સમાપન સભા સ્વરૂપે બાવન પાટીદાર સમાજ ઘર ખાતે કરવામાં આવ્યું હતું. સભામાં જિલ્લા સંઘ ચાલક રામસિંહભાઈ માલીવાડની ઉપસ્થિતિમાં પ્રાંત અધિકારી નંદુભાઈએ આયોજનની ભૂમિકા રજૂ કરી હતી. વિભાગ સંયોજક જિગ્નેશભાઈ કલાલે સ્વદેશી પ્રત્યે જાગૃતતા વધે તેમજ આઠ ઓગસ્ટ ક્રાંતિ દિવસની માહિતી આપી હતી. જિલ્લા સહ સમન્વય જિગ્નેશભાઈ દરજીએ સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌને સ્વદેશીનો સંકલ્પ લેવડાવ્યો હતો. ત્યારબાદ જિલ્લાના કાર્યકર્તા મનોજભાઈ પંચાલે સ્વરચિત કવિતાનું ગાન કરીને સૌને આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા સંયોજક દીપકભાઈ પંડ્યાએ કર્યું હતું.